ધારાસભ્ય ચૈતર વસાવાને ન્યાય મળે એવી માંગ સાથે તેઓના સમર્થકોએ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી બહાર ભારે નારેબાજી અને પોલીસ સાથે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. ચૈતર વસાવા લોકપ્રતિનિધિ લોકો માટે અવાજ ઉઠાવે છે અને તેમની ઉપર આવા ખોટા કેસો કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલો હવે ભાજપ દ્વારા ઉપજાવી કાઢેલો હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આ બાબતે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે, કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યો છે, એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને આ થોડા દિવસ પહેલાં એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી. કલેક્ટર કચેરીએ આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે, અમને અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે. હવે કેમ કે એ લોકો પાસે કંઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
વસાવા માફી માગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે. સાહેબને અમે મળ્યા, અમે આવેદનપત્ર આપ્યું, અમારી ઘણી રજૂઆતો સાંભળી, ઘણી રજૂઆતો નથી સાંભળી. એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ. આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે.